મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારમાં જો વાગી ગયા છે સાડા નવ અને અમે આવી ગયા છીએ અહીંયા એક ભૂમિપૂજન છે મકાનનું ન્યા, હું, અસ્મિતા, નવ્યા અને બધાય. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અત્યારે તમે ત્યાં આવી ગયા છીએ અને ભાવેશભાઈની બધાય તો હજી જો કામ ઉપર છે, એ કંઈક લેવા ગયેલા છે. અને જો આવડા બધા અહીં બેઠા છે અને અમારા ગોરદાદાની બધા આવી ગયા છે અને પૂજાનો બધો સામાન તૈયાર થઈ ગયો છે. બસ હવે ભાવેશભાઈની વાટે છે, એ આવે ને પછી આપણે ભૂમિપૂજન ચાલુ કરવાનું છે. અને અહીંયા સરસ મજાનું મકાન બનાવે છે, તો મકાનનો આજે પાયો છે ગાળવાનો અને એવું બધું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને અહીંયા અસ્મિતા બેઠી, શું કે પૂછીએ આપણે એને. શું કહીશ તું?
કાંઈ નહીં, જો અહીંયા મારા ભાઈને ને એને શું કે ભૂમિપૂજન છે એટલે આવેલા છે.
હા,
પાયો ગાળવાનો છે ને એવું છે એટલે આવેલા છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, તો મજા આવશે તમને વીડિયો જોવાની.
હા. અને જો ભાઈ આ જગ્યા છે મસ્ત મજાની અને આ બધો સામાન આવી ગયો છે, એ થોડોક બાકી છે પણ હળવું હળવું ચાલુ કરે છે. તો વિડીયોમાં ઠેઠ સુધી ભાવેશભાઈ આવી ગયા છે મોટર લઈને, એ ને અમિત ને બે.
રે રંગે સુષ્ટુવાઘ ષષ્ઠનુભે વ્યસે મહી દેવહિતં જદાયુ. બે હાથ જોડી બધા દેવતાઓને પગે લાગો. ઓમ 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 ત્રિગુપ્તકારી શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટ દેવતાય નમઃ. તમારા કુળ દેવતાનું સ્મરણ કરો. આત્મન કુળ દેવતાય નમઃ. ગામના જેટલા દેવ છે બધા એને બેઠા બેઠા પગે લાગો. ગ્રામ દેવતાય નમઃ. સ્થાન દેવતાય નમઃ. વાણી હિરણ્યગર્ભાય નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. તમારા ગુરુને પગે લાગો. શ્રી ગુરુ પરમ ગુરુ પરમિષ્ઠ ગુરુ પરાત્પર ગુરુભ્યો નમઃ. તમારા માતા પિતા અને પિતૃ અને પગે લાગો. માતા પિતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેષારબ્ધ કાર્યેષુ ત્રયસ્ત્રિભુવનેશ્વરા દેવ દિશંતુ ન સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દનમ વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધયે. બોલો સર્વ કાર્યાર્થ સિદ્ધયે. પાણીની ચમચી ભરી રાખો. હસ્તે જલમાદાય. ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું મનમાં સ્મરણ કરો. ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા ભૂમિ પૂજનં ચાહં કરીષ્યે.
ફરીવાર સમજી ભરી રાખો. તદમ ગત્વેન ગણપતિ પૂજન, ભૂમિ પૂજનમ, કલશાર્ચનમ, દીપ પૂજન, દિગ્રક્ષણં ચાહમ કરીશે. સમજી મૂકી દો, ડાબા હાથમાં રાખો, ઉપર જમણો હાથ આમ ઢાંકી દો અને જમણા ગોઠણ ઉપર રાખો. તમે બેન જમણો હાથ છત્તો અડાડો આમ છે. આ જગ્યામાં કોઈ પણ પ્રકારનું અનિષ્ટ હોય તો બધું અહીંથી દૂર થાય. અપરસંદો એ ભૂતાય ભૂતા ભૂમિ સંસ્થિતાય ભૂતા વિઘ્નકર્તારસ્ય નશંતુ શિવાજ્ઞા અપક્રામંતુ ભૂતાની પિશાચા સર્વતો દિશમ ભૂત પ્રેત પિશાચાદ્ય અપક્રામંતુ રાક્ષસામ સર્વેષામ અવિરોધેન. જમણા હાથમાં લઈ લ્યો, માથાપતિ આમ જ્યારે દિશામાં વેરી દો, સ્થાન માત ગચ્છતો. ડાબા પગની પાની ત્રણ વાર જમીન હારે પછાડો. વામ પાદે રોગ ભય શત્રુ નાશનમ. બંને જણા આંખે જળ ડાળો. નેત્રોદક સ્પર્શયામી. જમણા હાથમાં રાખો. આ પૃથ્વી માતાનું ધ્યાન ધરો. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વંજહાર્યમામ દેવી પવિત્રમ કુરુ આચનમ. લાવો પૃથ્વી માતાય નમઃ. ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. બે હાથ જોડી પગે લાગો. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે સૂર્યનારાયણને પગે લાગો. આદિતસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને. આ દીવો જગે છે એનું ધ્યાન ધરો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. કળશને આ માથ ડાળો. આની અંદર બધા દેવો આવે એવી ભાવના કરવાની. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતા મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સુરા કુક્ષો તુ સાગરા સર્વે સપ્તદીપ વસુંધરા ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વેદ અગ્નિતા સહિતા સર્વ કલશાંબુ સમાશ્રિતાહમ. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા યાંતુ મમ શાંતિ અર્ધ દુરિતક્ષય કારિકામ. એની પર આમ હાથ રાખો, બધા તીર્થ જળાવે એવી ભાવના કરો. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ. વરુણ ભગવાનનું વાહન માછલી અંગૂઠો લાવ. વમ વરુણાયન બમ વરુણાયન બમ વરુણાયન બમ વરુણાયન બમ વરુણાયન બમ વરુણાય નમઃ. તતો ઉદકો ઉદક. ડાબા હાથની હથેળીમાં જળ લ્યો. આ બધા તીર્થનું જળ આવ્યું છે એવી ભાવના કરી જમણા હાથની વચ્ચેની બે આંગળી બોળો. તમારા શરીર ઉપર માર્જન કરો, પૂજા પર આજુબાજુમાં છટકાવો, બધું પવિત્ર થાય. અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાન ગતો પીવા યસ્મરિત પુંડરીકાક્ષમ ચ બાહ્યભ્યંતર શુચિ સર્વત્ર પવિત્રસ્તુ. તતો ગણપતિમ ધ્યાયેત. જમણા હાથમાં રાખો. ગણપતિ દાદા એને બે પત્ની રિદ્ધિ સિદ્ધિ બે દીકરા લાભ શુભ આખો પરિવાર પધારો. હરિ ઓમ ગણાનંત્વા ગણપતિ કુંભ હવામહે પ્રિયાનંત્વા પ્રિયપતિ કુંભ હવામહે નિધિનંત્વા નિધિપતિ કુંભ હવામહે વસો મમાહમ જામિ ગર્ભધ્વમા ત્વમ જાસિત ગર્ભધમ્મા સિદ્ધિ બુદ્ધિ લક્ષલા પરિવાર સહિત ગમ ગણપતિ નમ ધ્યાન આવાહનમ સમર્પયામિ.
તમારા કુળદેવીમાંનું સ્મરણ કરો. જય ત્વમ દેવી ચામુંડે, જય ભૂતાર્થહારિણી, જય સર્વગતિ દેવી કાલ રાત્રિ નમોસ્તુતે. એમ રીમ ક્લીમ ચામુંડા માતાએ નમઃ. ધ્યાન આવાહનમ ચ સમર્પયામિ. આગળ આસન સ્થાને મંત્ર પુષ્પાસનમ સમર્પયામિ. ત્રણ ચમચી ભરીને જળ ચડાવો. એતાવાનસ્ય મહિમા તો જાયાંજ પુરુષ પાદોસ્ય વિશ્વા ભૂતાની ત્રિપાદસ્યામૃતં દિવિ. પાંચ ચમચી પંચામૃતની ચડાવો. ઓમ પંચનદ્ય સરસ્વતી પ્રિયંગો સસ્રોતસ સરસ્વતી તુ પંચધાસો દેશે ભવસરિતઃ. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન સ્તોત્ર અસ્તુ. ગણપતિ દાદાના હાથમાં લ્યો, નવરાવો, પાણી રેડો. નમામિ ગંગે તવ પાદ પંક.
આવડા જો બધા અહીંયા છે ને બેઠા બેઠા નાસ્તો કરવા માંડ્યા છે, ભૂખ્યા થઈ ગયા છે. કારણ કે ઓલી સાઈડ પૂજા હાલે છે, આ બાજુ અને આ બાજુ છે ને નાસ્તો કરે છે નવિયા બેન.
પાણીની ચમચી ભરી રાખો. શર્કરા ખંડ ખાદ્યાની ક્ષીર ઘૃતાની આહારમ ભક્ષ ભોજન છે છોડી ગયો. દેવોને કઈ શ્રીફળ આવા હારા ફળ ધર્યા તેમ અમને પણ આ જીવનમાં જગ્યામાં હારા ફળ ધરજો. વિશેષાર્ઘ્યમ ફલમ જલમ સંપાદયામિ. પિયામિ. મૂકી દો અહીંયા. પ્રિયંગો સસ્રોતસ સરસ્વતી તુ પંચધા. બે જણા હાથ અડાડો. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. બસ એને ચાંદલો કરો. કુર્મ નારાયણાય નમઃ. શુદ્ધોદક સ્નાનાંતે અક્ષ આ જગ્યામાં અમારું કલ્યાણ થાય. નવરાવો. સ્વસ્તિ સ્તુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વર્ધિતા તે નમો નમઃ. અલ્યો શેષનાગ રેડો પાણી. શેષનાગો પરિસ્થિતા ઉદ્ધૃતાસી વરાહેણમ કૃષ્ણેનામ શતબાહુનામ મહમ. ચાંદલો કરો. ઓમ નવકુલ નાગાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. આગમ ચ મુક્તિકમ એતાની પંચરત્નાની ઠલવી દો અંદર. કલશે પ્રક્ષિપામ્યહમ મહા. એની ઉપર આમ મૂકી દો. વિધાનમ સર્વવસ્તુનામ સર્વકાર્યાર્થ સાધનમ સંપૂર્ણ કલશો એનમ પાત્રમ તત કલશોપરી.
અસ્મિતાનો વારો આવી ગયો છે શેડા શેડી છોડવાનો. એને કરતા જો
હાલે.
સ્વસ્તિના પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
બસ. તો હાલો મિત્રો, અત્યારે તો ભૂમિ પૂજન ને બધું થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે વિડીયો થઈ ગયો છે લાંબો, તો આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. શું કહે છે?
કાંઈ નહીં, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સારું, હાલો મળીએ.